જશોનાથ ઇન્કમટેક્સ ઓફિસ પાસે ઘટાટોપ વૃક્ષની ડાળ ધરાશયી થતાં રસ્તો બંધ થયો હતો. જોકે આ બનાવમાં કોઈપણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી. જશોનાથ ચોક પાસે આવેલ ઇન્કમટેક્સ ઓફિસ નજીક ઘટાટોપ વૃક્ષની ડાળ ધરાશયી થઈ હતી, જે ડાળ રસ્તા ઉપર પડી હોવાના કારણે રસ્તો બંધ થવા પામ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈપણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી. જોકે પ્રથમ સ્થાનિક લોકોએ વૃક્ષની ડાળીને થોડી ખસેડી રસ્તાને ખુલ્લો કર્યો હતો. બાદ ફાયર કર્મીઓએ દોડી આવી ડાળને કટિંગ કરી રસ્તા ઉપરથી ડાળને દૂર કરી રસ્તાને ખુલ્લો કર્યો હતો.
હું આવ્યો હતો ઓફિસે. કાગળિયા ક્યાં ખોલવાનું?
અને અહીંયા પરાઠું પેલા નાખી. આવો. બ્લોક લઈને પરાઠું નાખી.
હાલો, એવું હોય તો આપણે.
અહીંયા પરાઠું નાખી દેવાનું.